જૂના પીપળિયા ખાતેથી આજે ત્રણ કામો જે વર્ષોથી જૂના પીપળિયાથી નાગનાથ મંદિર તરફ જવાનો એ વાડી વિસ્તારમાં ભાદર નદીમાં ખેડૂતોને પસાર થવું ખૂબ મુશ્કેલી પડતી. ભૂતકાળમાં ત્રેવીસ વર્ષ પહેલાં આ કોઝવે બનેલો, હાલ જર્જરિત થતાં તૂટી જતાં લાંબા સમયથી આ વિસ્તારના ખેડૂતોની માંગણી હતી. એવા ચાલીસ લાખ રૂપિયામાં કોઝવે કમ ચેકડેમ એ અમે મંજૂર કર્યો છે. એમનું ખાતમુહૂર્ત આજે આ વિસ્તારના સૌ સન્માનીય આગેવાનો, અધિકારીઓ, પદાધિકારીઓની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. ધારાસભ્યની ગ્રાન્ટમાંથી રેન બસેરાનું કામ થયું હતું, એનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું. જિલ્લા પંચાયતના સદસ્યની ભલામણથી જિલ્લા પંચાયતના ભંડોળમાંથી બ્લોક પેવરનું કામ જેનું પણ ભૂમિપૂજન કરવામાં આવ્યું. આમ ત્રણ કામો આ વિકાસના ત્રણેય પ્રકલ્પોના લોકાર્પણને ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. આ વિસ્તારની અંદર જે કાંઈ સિંચાઈને લગતી, પીવાના પાણીને લગતી, આરોગ્ય અને રસ્તાને લગતી મોટાભાગની સુવિધાઓ જે માંગણી હતી એ પ્રમાણે આપણે પૂર્ણ કરી છે. નોન પ્લાન રસ્તો જે સાણથલીથી ધોરખાણ, એ પ્રમાણે અહીંયા જીવાપરથી જસાપરનો સાડા છ કરોડનો બ્રિજ, ઈશ્વરિયાની આજુબાજુમાં ઈશ્વરિયાથી છેક દડવા સુધીનો રોડનું વાઇડનિંગ અને બ્રિજ, આમ લગભગ આ બાજુના રસ્તાના રીકાર્પેટના કામ, જીવાપરનું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, આટકોટનું આયુષ હોસ્પિટલ, આમ લગભગ આ વિસ્તારના વિકાસના તમામ કામો આપણે પૂર્ણ કરવા માટે પ્રયત્ન કર્યો છે. અને એના ભાગરૂપે આજે આ વિસ્તારના સૌ સન્માનીય આગેવાનોએ પણ બધાની ઉપસ્થિતિમાં આભાર વ્યક્ત કર્યો.